Navsari Lok Sabha બેઠક દેશની VIP બેઠકોમાંની એક બેઠક છે. સાંસદ CR પાટીલે પોતાના કાર્યકાળ દરમિયાન સમગ્ર દુનિયામાં ચર્ચા થાય તેવા મહત્વના કામો કર્યા છે. તો વર્ષ 2024 લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર જાહેર થયા બાદ પ્રથમ વખત Navsari આવેલા ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલે શહેરમાં સુકન્યા સમૃદ્ધિ સ્નેહમિલન કાર્યક્રમ તથા પ્રબુદ્ધ નાગરિક સ્નેહમિલનમાં હાજરી આપી. આ વખતે રાજ્યની 26 બેઠકો 5 લાખથી વધારેની લીડથી જીતવાનો સંકલ્પ કરવામાં આવ્યો. CR પાટીલે ઉપસ્થિત નાગરિકોને 15 વર્ષથી મળતો સ્નેહ અવિરત રાખવાની અપીલ કરી છે. પોતાના માટે મતનો આશીર્વાદ પણ માંગ્યો છે. તો ભાજપના ઉમેદવારની કામગીરીનો પોર્ટફોલિયો જાણ્યા બાદ નવસારીના પ્રબુદ્ધ નાગરિકો પ્રભાવિત થયા હતા.
બે જગ્યાએ ડેમ બન્યા, એના કારણે ગામડાના પણ પાણીના પીવાની વ્યવસ્થા એ સુધરી જશે. આ એક જ વર્ષમાં એ કાર્યક્રમ પૂરો કરવાના છે. એને લગભગ 6 મહિના ઉપર થઈ ગયા છે. આવનારા 6 મહિનાની અંદર Navsari સંસદીય મત વિસ્તારના એક એક ગામમાં પૂરતું પાણી પીવાનું મળે અને શુદ્ધ પાણી મળે. કેમ કે કાંઠા વિસ્તારમાં ખારું પાણી હોય, બોર કરે તો પાણી ખારું આવે, કૂવો કરે તો ખારું પાણી આવે, ત્યારે એને નળથી પાણી દરેકના ઘરમાં જાય એ પ્રકારની વ્યવસ્થા પણ એ આપણે કરી રહ્યા છીએ.
વાસ્તવમાં કેન્દ્રીય સરકાર જે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર છે, એમણે નવસારીના મત વિસ્તાર માટે ખૂબ જ સારા સારા કામો કર્યા છે, પરંતુ હજી આ નવસારીમાં કંઈક ખૂટે છે. એમાં જે વ્યાપાર ઉદ્યોગને જો વેગવંતો બનાવવું હોય તો એમાં રેલવેની ખૂબ મોટી ખોટ પડે છે. હું પાટીલ સાહેબને વિનંતી કરીશ, કોરોના કાળ દરમિયાન જે ટ્રેનો બંધ થઈ ગઈ એને તાત્કાલિક અસરથી આપ સાહેબ ચાલુ કરાવો અને આપમાં એક ક્ષમતા છે કે આપ ચાલુ કરાવી શકો.
લોકસભાના ઉમેદવાર અને અત્યારના અમારા સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ પ્રથમવાર આજે Navsari આવ્યા હતા. આજે નવસારીમાં બે સંમેલન રાખવામાં આવ્યા હતા. એક હતું સુકન્યા સમૃદ્ધિ સંમેલન અને બીજું હતું પ્રબુદ્ધ નાગરિક સંમેલન. એની અંદર ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સુકન્યા સમૃદ્ધિની અંદર જે મોદી સાહેબે જે બહેનોને માટે બાળાઓની 10 વર્ષની બાળાઓ માટે જે સરકારની યોજના બનાવી છે, એના જે લાભાર્થી લોકો હતા, જે વર્ષ 2-4 મહિના 6-8 મહિના પહેલાં અમારા નવસારીના મહેન્દ્રભાઈ એનજીઓ મારફતે એમના ખાતા ખોલાવી અને પૈસા ભરી દેવામાં હતા. એમનું આજે એક સંમેલન બોલાવવામાં આવ્યું હતું.